ધ્યાન રાખવાનું શરૂ કર્યું આવનારી પેઢીને ગરમી અને પ્રદૂષણથી બચાવવા માટે તેમણે આ ભગીરથ કાર્ય હાથ ધર્યું છે જનકભાઈ દરરોજ સાયકલ લઈને આ વૃક્ષોને પાણી પીવડાવે છે તેમનું ધ્યેય છે કે આ નાના છોડ મોટા વૃક્ષ બનીને આપણને ઠંડક આપે તેમની આ સેવા જોઈને દરેક વ્યક્તિએ પ્રેરણા લેવી જોઈએ આજકાલ ગ્લોબલ વોર્મિંગની સમસ્યા ખૂબ જ ગંભીર બની ગઈ છે ગરમી પ્રદૂષણ અને અન્ય પર્યાવરણીય સમસ્યાઓ આપણા જીવનને પ્રભાવિત કરી રહી છે આપણે બધા જનકભાઈ પાસેથી પ્રેરણા લઈને વધુને વધુ વૃક્ષો વાવી શકીએ છીએ આપણે આપણા ઘરની આસપાસ સ્કૂલમાં કોલેજમાં કે પછી કોઈ ખાલી જગ્યામાં વૃક્ષો વાવી શકીએ છીએ તેમજ વૃક્ષનું ધ્યાન રાખીએ આપણે આપણા બાળકોને પણ વૃક્ષોની મહત્ત્વના વિશે જણાવવું જોઈએ જ્યાં જ્યાં જગ્યા મળે ત્યાં ત્યાં એક વૃક્ષ વાવે અને તેની સંભાળ લેવી જોઈએ આપણે બધા મળીને આપણું પર્યાવરણ બચાવી શકીએ છીએ જનકભાઈ જોયશ્રી એક સામાન્ય વ્યક્તિ છે પરંતુ તેમનું કામ અસામાન્ય છે તેમણે સાબિત કર્યું છે કે નાની શરૂઆતથી જ મોટું પરિવર્તન લાવી શકાય છે રિપોર્ટર યોગેશ ચુનડકાટ સાવર કોંડલા જનકભાઈ જોશી બ્રાહ્મણ છું અને મને બસ પંથી વૃક્ષ વાવવાનો શોખ છે કારણ કે આ વર્ષે આપણે ખૂબ જ ગરમી પડી આપ બધા જાણો છો અને વૃક્ષ છે એ આપણો ઓક્સિજનનો આધાર છે જો ધરતી પર વૃક્ષ નહીં હોય તો તાપમાન પણ વધી જશે અને વરસાદને આવવાનું પણ અશક્ય બની જશે માટે આટલી બધી ગરમી મારી કોઈ એસી ના ખાવાની કોઈ ફરજ નહોતી ફરી નહોતી તેથી આખા વર્ષની જે કંઈ મારી કમાણી હતી એમાંથી મેં રૂપિયો બે રૂપિયા આવી રીતની બચત કરી જે કંઈ એની રકમ ભેગી થઈ એના મેં વૃક્ષ લીધા ખપાટું લીધી અને કપડાં લીધા એટલે આખા વર્ષની જે કાંઈ હું થોડી ઘણી બચત કરું છું રૂપિયા બે રૂપિયા એમ જે જે કાંઈ બચત મારી જાય ત્રણસો સાડી ત્રણસો રૂપિયા જેવી થઈ હતી અને આ સાડી ત્રણસો રૂપિયાની કિંમતનામાંથી મેં બધું કપડાં વૃક્ષ છે ખપાટું છે આવી લીધું અને સાવરકુંડલા બહુ ઘરિયાણી રોડ ઉપર આપણે જૂનું તળાવ છે અને ત્યાં મેં વીસ વૃક્ષનું વાવેતર કર્યું છે અને ભવિષ્યમાં પણ એવી ઈચ્છા છે કે જ્યાં લગી મારી અંદર શક્તિ રહી ત્યાં લગી મારે આવો વૃક્ષ વાવવાનો શોખ છે અને બાળપણમાં પણ હું આ જંગલ ખાતામાં વૃક્ષ વાવવાની પણ નોકરી કરતો હતો અને મારી એક પ્રેરણા છે કે વૃક્ષ વાવો અને સૃષ્ટિ હરિયાળી બનાવો વૃક્ષ છે એ જ આપણું જીવન છે કોઈ પણ ફળ ના વૃક્ષ વાવો કે ફૂલ ના વાવો કે કોઈ પણ આધાર રૂપી વૃક્ષ જોઈએ જો વૃક્ષ નહીં હોય તો ઓક્સિજન મળશે નહીં તાપમાન ઘટશે નહીં અને વરસાદ પણ આવશે નહીં માટે વૃક્ષ ફરિયાત છે આપણે વધારે પડતી ગરમી પડે ત્યારે આપણે એસી શરૂ કરવી પણ સૂર્યની શક્તિ અનંત છે જ્યારે વધારે પડતી ગરમી થાય ત્યારે એસી બળી જાય કે એસી બાવરથી ચાલવાની છે એની પણ ગરમી અને સૂર્યનો તાપમાનની ગરમી એસી જ્યારે બળી જાય ત્યારે આપણે શું કરીશું ત્યારે અંતે તો વૃક્ષના જ આશ્રય જવું પડશે ત્યાંથી વૃક્ષ વાવો અને વાવો જરૂરી છે અને આખા વર્ષમાં કુલ મેં સાડી ત્રણસો મેં

જે મને સફળતા છે ગાડી હશે તો ગાડી અને નહીત્ર સાયકલથી હું ફેરા મારી અને વૃક્ષના પાઈને ઉસેરી મોટા કરીશ અને હું ગાંધી શોકમાં મહાલક્ષ્મી માતાના મંદિરનો પૂજારી અને આ કાર્ય કરું છું તો આ ભવિષ્યમાં પણ ઓક્સિજનની જરૂર પડશે જ તે અને આપણે જો વૃક્ષ નહીં વાવીએ તો ભવિષ્યમાં આગળ આધુનિક યંત્રની અંદર ગરમી હીટ પકડતી જાય અને ઓક્સિજન જ્યારે દૂષિત થાય શુદ્ધ ઓક્સિજન નહીં મળે તો આપણે હું શુદ્ધ ઓક્સિજનના બાટલાને હારે ફરશું માટે પ્રત્યેક ભાઈ બહેનોને મારી નમ્ર વિનંતી છે બે હાથ જોડીને કે જાને પણ કમસે કમ વ્યક્તિ રીત એક વૃક્ષ વાવો કમસે કમ આ વ્યક્તિ રીત એક એક વૃક્ષ વાવી અને ઉછેરીને મોટો કરો જેમ આપણે ઘરે નાનું એવું બાળક હોય અને જેવી રીતે આપણે એની કાળજી રાખીશું એવી જ રીતે આ વૃક્ષની કાળજી રાખી અને ઉછેરીને મોટું કરો આજે વાઈશું તો કાલે મોટું થઈ જાય અમને ત્યાંની પાછળ થોડુંક ભોગ દેવો પડશે